નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આચાર્ય ભરતીથી લઈ અને પ્રાઇમરીની અંદર ધોરણ એકથી પાંચ સુધીની તમામ ભરતી પ્રક્રિયાઓની ડે ટુ ડે અને તારીખ વાઇઝની માહિતી અને સાથે જ આ ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે એની પરફેક્ટ ડિટેલ સાથે આ વિડીયો હું આપના માટે બનાવી રહ્યો છું. તો ખાસ વિડીયોને અંત સુધી જુઓ. આપ ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપના મિત્રોને પણ આ માહિતી શેર કરી દો, જેથી કરીને જો એમના સુધી હજુ પણ આ માહિતી નથી પહોંચી તો સત્વરે એમના સુધી આ માહિતી પહોંચી જાય. અને આપને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ માહિતી અમારી પાસેથી આપ મેળવતા રહેશો. તો ગઈકાલે જે આંદોલન થયું અને આંદોલનના જે આગેવાનો રહ્યા છે એ લોકોએ ખૂબ મહેનત કરી અને કદાચ એ મહેનતના ફળ સ્વરૂપે આજે આપની સામે ફરીથી એક નવી તારીખ આવી છે અને એ તારીખની સાથે સાથે એ તારીખો બાબતે કેટલીક અગત્યની માહિતી પણ આ વિડીયોમાં હું આપને આપવાનો છું. તો વિડીયોને ખાસ અંત સુધી જોજો. પ્રાઇમરી સુધીની તમામ ભરતી પ્રક્રિયા આની અંદર મેં આવરી લીધી છે. સૌથી પહેલાં વાત કરીએ કે આચાર્યની ભરતી પ્રક્રિયા, તો રાજ્યની જે સર બિનસરકારી એટલે કે ગ્રાન્ટીનેડ શાળાઓ છે એની અંદર જે આચાર્યની ભરતી પ્રક્રિયા હતી કે જેમાં કુલ નવસો ઉમેદવારો જે છે એમને જગ્યાઓ ફાળવવાની હતી અને એની સામે બારસો ને નવ અરજીઓ મળેલી હતી. એનું મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ થઈ ગયું, ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ અને એમની નિમણૂક પણ થઈ ગઈ છે. પરંતુ એમની હજી લાસ્ટ ડેટ છે એ છવ્વીસ બે બે હજાર પચીસ સુધી છે અને ત્યાં સુધીમાં એ આચાર્ય તરીકે જેઓને પણ નિમણૂક મળે છે એ તમામ આચાર્યો હાજર થઈ જશે. ઓલમોસ્ટ મોટાભાગના આચાર્યો હાજર જેને થવાનું હતું એ થઈ ગયા છે. એટલે આચાર્ય ભરતી પ્રક્રિયા એવું કહી શકાય કે ઓલમોસ્ટ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદ જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયાની વાત કરીએ તો જે બે હજાર જગ્યાઓ ઉપર જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી એ માધ્યમિક શાળાઓમાં અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર વાત કરીએ તો એમાં પણ બે હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આમ કુલ ચાર હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને તેની અંદર કુલ મળીને પિસ્તાલીસો ને બત્રીસ અરજીઓ મળેલી હતી. એ પિસ્તાલીસો ને બત્રીસ અરજીઓને અનુસંધાને તે લોકોનું મેરિટ લિસ્ટ અને શાળા પસંદગીનો તબક્કો જે હતો એ હાલ પૂર્ણ થઈ ગયો છે. હવે માત્ર તેમને શાળા ફાળવણી અને નિમણૂક ઓર્ડર બાકી છે, એટલે એ પણ બેથી ત્રણ દિવસની અંદર શાળા ફાળવણી અને નિમણૂક ઓર્ડર એ લોકોને મળી જશે એવી શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. આવતીકાલે રજા છે એટલે શક્ય છે કે નેક્સ્ટ ડે એમને નિમણૂક ઓર્ડર અથવા તો આવનાર વીકમાં નિમણૂક ઓર્ડર એમને મળી જાય. ત્યારબાદ વાત કરીએ આપણા માટે ખાસ મહત્ત્વની જે બાબત છે એ શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાની, જેની અંદર સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વાત કરીએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર કુલ સોળસો ને આઠ જગ્યાઓ માટે, જ્યારે બિનસરકારી એટલે કે ગ્રાન્ટીનેડ અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ચોવીસો ને ચોર્યાસી એમ ટોટલ થઈ અને ચાર હજાર બાણું જગ્યાઓ પર જે શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે એ ચાર હજાર જગ્યાઓ સામે કુલ લગભગ બંનેના થઈ અને ગણતરી કરીએ તો પચીસ હજાર આઠસો જેવા ફોર્મ ભરાયેલા છે. પણ બંને કોમન હોઈ શકે અહીં ઉમેદવારો, એટલે પચાસ ટકા ઉમેદવારો ગણવાના, જેમાં સરકારીની અંદર બાર હજાર પાંચસો સત્તાવન છે અને ગ્રાન્ટિન એડની અંદર તેર હજાર બસો ને બાણું ફોર્મ ભરાયેલા છે. આ લોકોનું જનરલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે અને હવે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે. તો એ લોકોનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે એમાં સૌથી પહેલાં સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી પ્રક્રિયા અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના જે ઉમેદવારો છે એમનું દસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાની આજે પ્રેસ નોટમાં જાહેરાત કરી છે. અને સાથે જ બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ એટલે ગ્રાન્ટેડ હાયર સેકન્ડરી જે શાળાઓ છે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં લિસ્ટ જાહેર કરવાની વાત આજે કરી છે. આ માત્ર અને માત્ર ડીવીની તારીખો છે મિત્રો. ત્યારબાદની આગળની પ્રક્રિયાઓ જે છે એની આપણે અંતમાં વાત કરીએ કે કેટલી પ્રક્રિયા લાંબી ચાલવાની છે. ત્યારબાદ શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓની વાત કરીએ તો જે માધ્યમિક શાળાઓ છે એમાં સરકારી શાળાઓની અંદર બારસો જગ્યાઓ અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ એટલે કે ગ્રાન્ટેડ શાળાઓની અંદર સેકન્ડરીમાં ત્રેવીસો ને સત્તર જગ્યાઓ, એમ કુલ પાંત્રીસો ને સત્તર જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં સરકારી માધ્યમિક શાળાઓની અંદર ત્રેવીસ હજાર ચારસો ને છ્યાસી ફોર્મ ભરાયા છે, જેની જગ્યાઓ છે બારસો, એની સામે ત્રેવીસ હજાર ચારસો ને છ્યાસી ફોર્મ ભરાયા છે. અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ એટલે કે ગ્રાન્ટેડ શાળાઓની વાત કરીએ કે જેમાં ત્રેવીસો ને સત્તર જગ્યાઓ છે, એમાં ચોવીસ હજાર બસો ને એકાવન ઉમેદવારોએ અરજી કરેલી છે. આ લોકોનું પણ જનરલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે. અને હવે સરકારી માધ્યમિક શાળાઓ જે છે એની અંદર જે ઉમેદવારોએ અરજી કરી છે એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ પંદર ત્રણ બે હજાર પચીસ સુધીમાં કરી કરવામાં આવશે. અને અનુદાનિત માધ્યમિક શાળાઓ જે છે એમના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાની અહીં આજની પ્રેસ નોટમાં વાત કરી છે. હવે વાત રહી ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે અને આગળની પ્રક્રિયા શું હશે, તો એના માટે આપને જણાવી દઈએ કે અહીં માત્ર અને માત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે કરવામાં આવશે અને એના માટેની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. ફરીથી એક નવી તારીખ આપણા માટે આવી છે. એક મહિનો પૂરો થયો, તારીખો ડેટ મુજબની જે કંઈ ભરતી પ્રક્રિયા હતી એ પણ સમય જતો રહ્યો, પણ ફરીથી એક વખત નવી તારીખો આપણે હવે ફરીથી એની રાહ જોવી પડશે. જો આ સમય દરમિયાન પણ આ સમય દરમિયાન time to time document verification થઈ જાય તો પણ આ ચાર પ્રકારની ભરતી એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકની ભરતી પ્રક્રિયા કન્ટિન્યુ ચાલુ રહે તો પણ આ સમગ્ર ભરતી પ્રક્રિયાને ઓછામાં ઓછા ત્રણ મહિના લાગી શકે છે.
ડે ટુ ડે એક્ટિવ રીતે આ ભરતી પ્રક્રિયા ચાલે તો. એટલે ત્રણથી ચાર મહિનાનો સમયગાળો ગણીને ચાલજો. હજુ જો શાંત રહ્યા તો કદાચ બની શકે કે ફરીથી જે ગઈકાલનો દિવસ જોયો એવો દિવસ પણ જોવો પડે, એટલે જાગૃત રહો. અને પ્રાઇમરીની વાત કરીએ તો પ્રાઇમરીની જે ભરતી પ્રક્રિયાઓ છે એને હજુ પાંચથી છ મહિનાની અંદર એ પ્રક્રિયા સમગ્ર પૂર્ણ થતાં સમય લાગી શકે છે. એટલે મિત્રો, આ ભરતી પ્રક્રિયા હજુ છ મહિના સુધી ઉપર હાયર સેકન્ડરીથી લઈ અને લોઅર લેવલ એટલે કે પ્રાથમિક શાળાઓની અંદર એકથી પાંચ સુધીની ભરતી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો હજુ પણ આજથી ગણો તો છ મહિના લાગી શકે છે. અને અમે ખૂબ પહેલાંથી જ કહેતા આવ્યા છીએ કે આ ભરતી પ્રક્રિયા ખૂબ લાંબા સમય સુધી ચાલવાની છે. અને છતાં પણ કેટલાક મિત્રો છે એ ઘણી બધી કમેન્ટ્સ કરે છે અને ઘણી કમેન્ટ્સના જવાબો અમે આપીએ પણ છીએ, પરંતુ હજુ આ ભરતી પ્રક્રિયા જો આપ જાગૃત સ્થિતિમાં નહીં રહો તો હજુ લાંબી ચાલે તેવી સંભાવનાઓ રહેલી છે. કારણ કે આ ભરતી પ્રક્રિયાને શા માટે એટલો ટાઈમ લાગી શકે એની વાત કરીએ તો એક ભરતી પ્રક્રિયાને ઓછામાં ઓછા એક મહિનાનો સમયની જરૂર પડે છે. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે આપણે અહીં જોઈએ તો ઉચ્ચતર માધ્યમિક શાળાઓ જે છે એમાં માત્ર સરકારી ભરતી પ્રક્રિયાની વાત કરીએ તો એ સરકારી ભરતી પ્રક્રિયાની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન હજુ તારીખ પ્રમાણે કરવામાં આવે તો પણ પાંચથી સાત દિવસ તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થાય ત્યારબાદ ફરીથી ફાઇનલ મેરિટ લિસ્ટ માટેની જે કંઈ પણ પ્રોસેસ કરવી પડે એ પ્રોસેસ કરવામાં આવે અને એ પ્રોસેસ માટે પાંચથી સાત દિવસ એ લોકો ટાઈમ લેશે. ફાઇનલ મેરિટ લિસ્ટ પબ્લિશ કર્યા બાદ ફરીથી એક વખત ફાઇનલ મેરિટ લિસ્ટ પબ્લિશ કર્યા બાદ પણ તમને ટાઈમ આપે બે પાંચ દિવસનો, અને કદાચ જો એની સાથે શાળા પસંદગીની તક આપી દે તો પણ એ પાંચ દિવસ કે સાત દિવસ તમને શાળા પસંદગી કરવા માટેના જોઈએ. એ શાળા પસંદગી તમે કરી લો, ત્યારબાદ ફરીથી એના ઉપર વર્ક કરે, એનાલિસિસ કરીને જે કંઈ ટેકનિકલ વર્ક કરવું પડે એ, અને તમને શાળા એલોકેટ કરે. શાળા એલોકેટ કર્યા બાદ ફરીથી તમારી સામે શાળા એલોકેશન આવે. શાળા એલોકેશન આવ્યા બાદ તમારે હાજર થવાનો ટાઈમ આપે. એટલે આ રીતના પાંચ પાંચ કે સાત સાત દિવસ ગણો તો પણ આ સમગ્ર પ્રક્રિયાને ખૂબ લાંબો સમય લાગી શકે છે. આ થઈ માત્ર અને માત્ર હાયર સેકન્ડરીની વાત. આવું જ ફરીથી સેકન્ડરી સરકારીમાં ચાલે, ત્યારબાદ ફરીથી આવું હાયર સેકન્ડરી ગ્રાન્ટેડમાં ચાલે અને હાયર સોરી સેકન્ડરી ગ્રાન્ટેડમાં. એટલે એક ભરતી પ્રક્રિયાને એક મહિનો ગણી અને હજુ ચાર મહિના જો સતત વેકેશનના સમયગાળામાં પણ હાજર કરવાની પ્રક્રિયાને શરૂ રાખે તો, અને હજુ આમાં ક્યાંય પણ બીજા રાઉન્ડની વાત મેં કરી નથી, માત્ર સિંગલ રાઉન્ડમાં એટલો ટાઈમ લાગી શકે છે. એટલે એ પ્રમાણે ભરતી પ્રક્રિયા ચાલશે. લખવું હોય ત્યાં લખી રાખજો, ત્રણથી ચાર મહિના હજુ માત્ર અને માત્ર માધ્યમિક શાળાઓની ભરતી પ્રક્રિયા ચાલશે અને ત્યારબાદ પ્રાઇમરી ભરતી પ્રક્રિયા શરૂ થશે, જો ક્રમિક ભરતી પ્રક્રિયા ચાલે તો. તો આ સમગ્ર માહિતી આપની જાણ માટે આ વિડીયો બનાવેલો છે. આપને પસંદ આવે તો લાઇક કરી દો, શેર કરી દો અને આપના મિત્રો સુધી આ માહિતી પહોંચાડો. સાથે જ અમારી સાથે જોડાયેલા રહો. તમામ સોશિયલ મીડિયાની અને ભરતી પ્રક્રિયાને લગતી તમામ વિડીયોમાં માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ જોઈ શકો છો. અસ્તુ, ધન્યવાદ.